કોંગ્રેસના ઉમેદવારો અને કોંગ્રેસના કાર્યકરો અને દિગ્ગજ નેતાઓ છોડીને કેમ જઈ રહ્યા છે?
આ બધા કોંગ્રેસથી કંટાળી ગયા છે, એટલે બીજેપીનું જે કામગીરી છે, જે ભારતીય જનતા પાર્ટીનો દેશની અંદર જે રામ મંદિર છે કે જે આજે પાંચસો વર્ષનો પ્રશ્ન હતો અને લોકોનો જે પ્રશ્ન સોલ્વ કર્યો, એટલે આ દિવસ જે આપણે અર્જુનભાઈ મોઢવાડિયા કે જે પોતે કે જે પ્રદેશ પ્રમુખ હતા અને એ પણ જો અત્યારે આ કામ કોંગ્રેસ છોડી અને ચાલીસ વર્ષની પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં ક્યારે આવતા હોય, એના કંઈ એ કાંઈ ગાંડા તો નહીં થઈ ગયા હોય, ક્યારે કે એને પાર્ટીનો વિકાસ જોયો છે, કામગીરી જોઈ છે, એના માટે થઈને આવ્યા હશે ને બધા. અમરીશભાઈ ડેર કે હું નહીં આવું, ચેલેન્જ માર્યું તો એને પણ આવ્યા. હાર્દિકભાઈ પટેલ, પછી આપણે ઘણા ઘણા એવા નેતા છે કે જે મોટા કદાવર નેતા છે, એ બધાને પણ ભારતીય જનતા પાર્ટીમાં આવવું પડ્યું છે, એનો વિકાસ જોઈને, એનું કામ જોઈને.
રામ મંદિરનો પ્રશ્ન નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા ક્લિયર થયેલો છે, એ શિક્ષિત વ્યક્તિઓ સંપૂર્ણપણે જાણે છે. રામ મંદિરમાં ટિપ્પણી નામદાર સુપ્રીમ કોર્ટે કર્યા પછીની બધી પ્રક્રિયા થઈ છે, કોઈ સરકારે કરી હોય એવી કોઈ પ્રક્રિયા નથી.
થોડી ઝડપી પ્રક્રિયા થઈ.
બીજો બીજો પ્રશ્ન તમે કર્યો છે બીજો પ્રશ્ન તમે કર્યો છે કે અર્જુનભાઈ મોઢવાડિયા ભાઈ ઓગણીસો ઓગણીસમી સદીની શરૂઆતથી, આપણે કોઈ પાર્ટીના માણસ નથી, ઓગણીસમી સદીની શરૂઆતથી આરએસએસની સ્થાપના થઈ અને ત્યારથી મહેનત કરી રહ્યા હતા, એટલે ભારતીય જનતા પાર્ટીની દિલ્હીના દરબારમાં સત્તા છે. હવે કોઈ પણ કોંગ્રેસ પાર્ટીના માણસ હોય, આમ આદમી પાર્ટીના કે દેશમાં ઘણી બધી પાર્ટીઓ છે, આ વ્યક્તિઓએ લોકોમાં પોતાનો વિશ્વાસ પેદા કરવો પડે. પેદા કરવામાં વિશ્વાસ પેદા કરવામાં નિસ્વા આપણે નિષ્પક્ષ જાય અને કોઈ એક પાર્ટીના ખોરે બેસી અને આપણે સત્તાના ભૂખ્યા સત્તા પ્રાપ્ત કરવા માટે કોઈ પણ પાર્ટીને ચરણે જઈ અને આપણે પાર્ટી બદલીએ તો એ મને એમ લાગે છે કે એ રાજકારણનું ખુલ્લે ખુલ્લું મર્ડર છે અને રાજનીતિનું ને એને જનતાના મેન્ડેટનું મર્ડર છે. એટલે કોઈ પણ વ્યક્તિએ, અર્જુનભાઈ હોય કે અમરીશભાઈ ડેર હોય કે કોઈ વ્યક્તિ મહાન નથી. ભારતીય જનતા પાર્ટીની ભૂતકાળમાં બે જ સીટો હતી અને આજે ભૂતકાળમાં બે સીટો હતી, આજે ઘણી બધી સીટો છે.
બિલકુલ.
કોંગ્રેસ પાર્ટીએ અર્જુનભાઈને બનાવ્યા હતા, અર્જુનભાઈ અર્જુનભાઈએ કોંગ્રેસને નથી બનાવી.
બિલકુલ બિલકુલ. આપ કંઈ કહેવા માંગતા હતા?
અમરીશભાઈ જે હતા તો ભાજપમાં, જે પેલા મૂળ પાર્ટીમાં હતા, ભાજપમાં હતા, બરાબર, ત્યાંથી કોંગ્રેસમાં આવ્યા અને પાછા એ ભાજપમાં હોઈ ગયા. એ કોઈ કોંગ્રેસમાં તો અર્જુન અમરીશભાઈ છે કંઈ કોંગ્રેસમાં તો હતા નહીં પહેલેથી, અને કોંગ્રેસે જ એને ધારાસભ્ય બનાવ્યા. પછી કોઈ બી લાભ લાલચ એને મળી છે. અર્જુનભાઈને મિનિસ્ટરનું ખાતું મળવાનું છે. અર્જુનભાઈએ કીધું મને મિનિસ્ટર બનાવો તો હું આવી જાઉં, એટલે અર્જુનભાઈ હોઈ ગયા ભાજપમાં. જે ભાઈ અત્યારે ભાજપમાં જાય છે લોભ લાલચ અને ક્યાંક બીકના હિસાબે ને ક્યાંક રૂપિયાના હિસાબે ભાજપમાં જાય છે. ચોખ્ખી વસ્તુ છે.
મોઢવાડિયા રામ મંદિરના મુદ્દાના હિસાબે ગયા છે,
હા, એ તો એ તો ઉલ્લેખ એ તો લેટરમાં ઉલ્લેખ કર્યો, લેટરમાં ઉલ્લેખ કર્યો.
હિસાબે નથી મંદિર હિસાબે ગયા છે. જે આ નેતા ગયા છે, જે કદાવર નેતા ભારતીય જનતા પાર્ટીમાંથી કોંગ્રેસમાં ગયા છે, એ રામ મંદિરના હિસાબે ગયા છે, રામના હિસાબે ગયા છે.
એ લેટર
કોઈ
લેટરમાં ઉલ્લેખ હતો, મેં વાંચ્યો મેં વાંચ્યો હતો.
રામ મંદિર, રામ મા રામ રામ મંદિર તો જાન્યુઆરીમાં બન્યું, શિલાન્યાસ થયો.
ભગવાનના નામ ઉપર થોડું જવાનું.
એની પહેલા જેટલા નેતાઓ ગયા છે એ બધા રામ મંદિરના મુદ્દા માટે ગયા. એ તો રામને તો રામના નામે તો રાજનીતિ કરે આ લોકો. વાંધો.
એમણે એમણે એવું કીધું હતું અર્જુનભાઈએ, જ્યારે એમણે રાજીનામું આપ્યું ને ત્યારે હું ત્યાં બેઠો હતો, એમણે એવું કીધું હતું કે જ્યારે જનતા સાથેનો તાંતણો તૂટતો જાય કોઈ પાર્ટીનો તો એ એનજીઓ બની જાય છે, એવું અર્જુનભાઈના શબ્દો હતા.
અર્જુનભાઈ પાંચ છ વખત ધારાસભ્યની ચૂંટણી કોંગ્રેસમાંથી લડી લીધા, પોતે વિરોધ પક્ષના નેતા હતા, પોતે પક્ષ પ્રમુખ હતા. પોતે પક્ષ પ્રમુખ રહીને જો કોંગ્રેસમાં કંઈ ઉકાળી ન શક્યા એટલે આજે પાર્ટીને પાર્ટી ઉપર તાણા મારે એ યોગ્ય વાત નથી. કોઈ વ્યક્તિગત હિતોને લઈને જાય અથવા સીબીઆઈ કે ઈડીના ડરથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને પછી એમ કહે કે અમે રામ મંદિર માટે ગયા હતા ને આ વાત તો કેટલા અંશે બધા લોકો જાણતા હોય. અને જે લોકો જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એ સીબીઆઈ ઈડીની જે ઇન્કવાયરીઓ હોય એ બંધ થઈ જાય તો એ ભારતીય જનતા પાર્ટીમાં ગયેલો માણસ છે એ હવે સાફ થઈ ગયો.
બિલકુલ. હવે હવે હું સોમનાથમાં છું, મારી આજુબાજુ બહુ બધા લોકો છે. હું બધાને એક જ સવાલનો જવાબ ફટાફટ એક જ શબ્દમાં આલવાનો છે કે મહાદેવની કૃપા આ વર્ષે કઈ પાર્ટી પર વરસવાની? એ
ભારતીય જનતા પાર્ટી ઉપર, બીજેપી ઉપર મને યાદ કરજો.
બીજેપી પર. હા,
B J P.
B J P, Congress,
Congress,
Congress.
B J P.
B J P. કેમ?
ભાજપ ભાજપ જ આવશે.
ભાજપ જ આવશે. કઈ નહીં.
Congress.
ચોવીસમાં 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 મહાદેવની કૃપા કોની પર વરસશે?
મોદી પર.
વાહ, ચલો સરસ.
મોદી મોદી મોદી.
હા,
Congress. Congress.
India ગઠબંધન,
ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી, ક્યાં બાત હે.
Yes.
કોંગ્રેસ.
બિલકુલ કોંગ્રેસ.
તો સોમનાથમાં અમે હતા અને સોમનાથની જનતાની ક્લિયર ચોઇસ અમે જાણી છે. અત્યારે થોડો સમયનો અભાવ છે એટલે હવે આવતીકાલે ફરી મળીશું આપણે અમરેલીમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહેજો ન્યૂઝ કેપિટલ ગુજરાતની સાથે.